નમસ્કાર બાબા.
નમસ્કાર.
આજે આપણે, નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે રાજકોટ જિલ્લાનું લોધિકા તાલુકાનું ચાંદલી ગામ અને ગાંડુભાઈની વાડી આવ્યા છે. ગાંડુભાઈ, આખું નામ?
ગાંડુભાઈ વીરજીભાઈ સાકરિયા.
અચ્છા, ગાંડુભાઈ વીરજીભાઈ સાકરિયા, ગામ ચાંદલી.
ચાંદલી.
બરાબર. તો આજે તમે ચણાનું જે વાવેતર કર્યું છે એના કેટલા, 2 મહિના થઈ ગયા છે?
2 મહિના ને 10 દી થયા.
2 મહિના ને 10 દી આપ જોઈ રહ્યા છો આ ચણાના વાવેતરના થયા છે, પણ માલ નથી. તમે જુઓ, અત્યારે મોટી બાપા આ જ ફરિયાદ છે કે બધે પોપટા ક્યાંક જો છોડવામાં છે, ક્યાં આમાં નથી. જો હવે આનું કારણ ખાસ કરીને મિત્રો, પેલા મારું પરિચય આપી દઉં. હું કૃષિ ક્રોપ સાયન્સ કંપનીમાં માર્કેટિંગ મેનેજર તરીકે સીબી જાદવ ઉર્ફે રાજુભાઈ મારું નામ છે. અને ખાસ મારી એક ચેનલ છે khedutSathiMitra, અને આ ચેનલમાં અવનવા ખેડૂતોને ફાયદા માટેની દવા અને ખાતર અને બિયારણ તેમજ ખેતીની કોઈ પણ વાત હોય એ હું કરતો હોય છે. તો આજે જે ગાંડુભાઈની મુલાકાત કરી તો મને એના ચણા આ વાડી ઉપર જોવા મળ્યા અને એમાં ફાલ નથી, ટૂંકમાં ફ્લાવરિંગ નથી. એ તમે જોઈ શકો છો, આમાં ક્યાંય ફાલ નથી, કોક છોડવામાં છે, ક્યાંક નથી. 2 મહિનાને 10 દિવસ થયા મિત્રો. તો ખેડૂત મિત્રોને મારે ખાસ વિનંતી છે કે ચણાની અંદર આ જમીન છે એ મીડિયમ કરાર છે, બહુ કરાર નથી, બહુ આછી નથી, મીડિયમ છે. પણ જેને કરાર જમીન હોય એને ખાસ પાણી પાવાનું ચણાની અંદર બહુ ઓછું રાખે. 15 દિવસે, 20 દિવસે એક જ વાર પાય. ઘણા ચણા 3 પાણમાં પણ પાકી જાય કરાર જમીનમાં. પણ પાણીની ભગવાને ઓણ બોર કરી છે ને તો ખેડૂતો પાયા જ રાખે છે. પાવાથી ઉત્પાદન વધી જાય એવું હોતું નથી. અને આ વર્ષે ગાંડુ બાપા વાતાવરણ કુદરતનું એવું છે કે ચણાની અંદર પોપટા નથી બનતા, ખાલી ફાલ આ ફૂલ દેખાય, પછી ફૂલ બળી જાય કાં ખરી જાય. એ કુદરતી વાતાવરણ. તમારે અહીંયા નહીં, ગમે ત્યાં આખા સૌરાષ્ટ્રમાં અમે તો ફરી છીએ, સૌથી મોટામાં મોટું વાવેતર ચણાનું છે.
ચણાનું.
તો મિત્રો, આ જે ફૂલને ટકાવવા માટે અને ફૂલ વધારવા માટે, ફૂલમાંથી પોપટો બનાવવા માટે ખાસ કરીને કૃષિ ક્રોપ સાયન્સની ઓવરફ્લો જે દવા છે એને 20 mlનું પ્રમાણ રાખીને ઉપરથી કંપની 3ની ભલામણ કરે, 3 રાઉન્ડની. પણ હું તો બે જ કહું છું કે બેમાં જ તમને આમાં એટલું ફૂલ, એટલો પોપટો બંધાઈ જશે કે તમને ખુદને એમ થાય કે આ પ્રોડક્ટ ખેડૂતને ફાયદાવાળી પ્રોડક્ટ છે. એટલે ચણામાં બાપા હું ખાસ વિનંતી કરું છું કે આ ચણાની અંદર બે રાઉન્ડ આના આવી જાય ને ઓવરફ્લો દવાના, હા, તો આ ચણાની અંદર એટલો પોપટો બંધાશે અને ઉત્પાદન તમારે વધી જાય.
ઓરફલાના.
એક ક્યારો એમાં મૂકી દેજો જેમાં ઓવરફ્લો તમે નો છંટકાવ કરતા, એટલે એ ક્યારામાં અને આમાં છાંટ્યું છે એમાં બેમાં તફાવત તમે તમારી નજરે જોઈ શકશો.
એ તો અમારી નજરે જોઈ તો જ અમને ખાતરી થાય.
હા હા, બરોબર. એટલે ખેડૂત મિત્રો, ખાસ કરીને મારે આજે બધા ખેડૂત મિત્રોને ચણાનું જેને વાવેતર કર્યું છે એ ખેડૂતોને કહેવા માંગુ છું કે ચણાના પાકની અંદર ફાલની દવા ખાસ છંટકાવ કરજો, તો જ ચણાનું આ વર્ષે ઉત્પાદન લઈ શકશો, નહીતર ચણાનું ગાંડુ બાપા ઉત્પાદન ઓણ અઘરું છે, હાઈલા જાય છે.
અઘરું છે.
અને બીજા કોઈ ખોટા ખાતરો નાખવા કરતા ઉપરથી સ્પ્રેમાં ખાસ કરીને ઓવરફ્લોનો છંટકાવ બે રાઉન્ડ જ મિત્રો કરશો ને એટલે આમાં એટલું ફ્લાવરિંગ, એટલા પોપટા વધી જશે બાપા. અને તમારે કાંઈ તમારે કેવું હોય? આમ તો હા,
મારે તો એટલું કેવું છે ખેડૂત મિત્રોને કે ઓણ વરસાદ વધારે થયો ને એટલે જમીનમાં ભેજ બહુ છે, સમજી ગયા?
ભેજ બહુ છે, ઈ કાન બુટી પકડી મેં.
ભેજ બહુ છે અને પાણી વધારે એટલે પાયા રાખે એટલે સીણા વૈધ કરી જાય.
એટલે ખેડૂત મિત્રોને આપણે પેલા જ કીધું કે પાવાનું બિલકુલ ઓછું કરી નાખજો.
અને અહીંયા તમે જોવો, અહીંયા પાણી નથી જઈડ્યું, આ નથી જઈડ્યું, અહીંયા પોપટા જોઈ લ્યો, આ પોપટા અહીંયા, અને આ જ્યાં પાણી મળ્યું છે અહીંયા પોપટા જોવો.
હા હા, જ્યાં નથી ચડ્યું ત્યાં ફાલ લાગ્યો. હા હા, અને જ્યાં પાણી મળ્યું છે એમાં કાંઈ નથી, આમાં કાંઈ નથી, જો આમાં કાંઈ નથી.
મેં તો ખાલી 4 પાણ જ પાયા, ફક્ત આ 4 પાણ પાઈ દીધા અને એક મહિને એક ત્રીજું પાણ પાયું.
હા હા હા
એની પેલા 2-3 પાઈ દીધા ઉભરા ઉપર, એટલે ભેજમાં ને ભેજમાં વૈધ કરી ગયા, વૈધ કરી ગયા, ફાલ નો બંધાણો, સમજી ગયા?
હા, વૈધ કરી ગયા, માલ નો થયો, ફાલ નો બને. તો ખેડૂતોને તમારે શું કેવું છે?
ખેડૂતોને હું કહું છું કે શિયાળામાં પાણ ઓછું પાવાનું, તણકાતા તણકાતા પાવાનું, છેલ્લું પાણ પાવું હોય તો એક મહિને પાણી જવા દેવાનું.
હા, તણકાતા તણકાતા એક મહિને, બરોબર. જો આ જે ખેડૂતની પણ સલાહ છે કે ભાઈ પાણ, અમે પણ કહી છીએ ખેડૂતોને પાણી ઓછું પાવશો તોય ચણા થશે, પણ પાયા રાખશો તો ફાલ બંધાશે નહીં, એટલે કે પોપટો બંધાશે નહીં. તો ખૂબ ખૂબ આભાર તમારો ગાંડુભાઈ. અને આ ચણાની અંદર બે રાઉન્ડ ઓવરફ્લોના મારી દેજો, પછી આપણે ફરીથી વિડીયો ઉતારશું.
હા,
અને ખેડૂત મિત્રો, જે પણ ખેડૂતો જોઈ રહ્યા છે, ખેડૂત મિત્રોને કૃષિ ક્રોપ સાયન્સની ઓવરફ્લો જે પ્રોડક્ટ છે એના બે છંટકાવ કરવાનું ચણાની અંદર કહી છે, તો ફાલ પુષ્કળ લાગશે. તો આભાર ગાંડુભાઈ.
આભાર.